છે સોર બજારનો કેમેરો, કેનનનો કેમેરો જો તમે, ત્રણસો રૂપિયા. શું છે કાકા ઘડિયાળનો? સો રૂપિયા, ગમે એ લેવ. અગિયારસો રૂપિયામાં.
આ બાર હજાર રૂપિયાની છે.
આ બાર હજાર ની.
અગિયાર હજાર ની છે.
એવું હોય તો મિત્રો, કોઈને જો નાસ્તા માટે નાની શોપ બનાવી તો અહીંયા લારીઓ પણ મળે છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છો? તો ફરીથી મારા એક નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. ને આજે મિત્રો બપોરના બે વાગ્યા અત્યારે, ને અત્યારે તો હું જાઉં છું અમદાવાદ. ને તમે નામ સાંભળ્યું છે અમદાવાદની ચોર બજારનું, તો ત્યાં આપણે જઈને તમને દેખાડું ને કેવી કેવી વસ્તુ બધી મોંઘે મોંઘી હોય એ કેટલી કેટલી સસ્તી મળે ત્યાં જઈને તમને દેખાડું. તો આજે આપણે વ્લોગ એ રહેવાનો છે ને કન્ટિન્યુ વ્લોગ વિડીયોમાં બનાવી રહેજો મિત્રો. તો મિત્રો, અત્યારે હું પહોંચી ગયો છું અમદાવાદની ચોર બજારમાં. તો અત્યારે અહીંયા બ્રિજ છે ને નીચે તમે જો ચોર બજાર અમદાવાદની એટલે રવિવારી. તો આ બધી પબ્લિક ને બધું દેખાય છે ને, ને આ અંદર હે રવિવારી. તો ચાલો મિત્રો, તમને ત્યાં જઈને દેખાડું શું શું વસ્તુ છે બધી ને કેવી કેવી વસ્તુ સસ્તા ભાવમાં મળે છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો. થોડોક શોર શરાબો વધારે છે અહીંયા ટ્રાફિકની હિસાબે. તો હું તમને દેખાડું ત્યાં જઈને કેવી કેવી વસ્તુ મળે મિત્રો. ને અહીંયા બધું લારી વેચે જો તમે. અહીંયા છે નાસ્તા માટે લારી નાખવી હોય ને તો બધી લારીઓ મળે છે અહીંયા. લારીનું શું છે?
શું?
લારીનું
આ બાર હજાર રૂપિયાની છે.
આ બાર હજાર ની.
અગિયાર હજાર ની છે.
એવું હોય.
આ સાડા તેર હજારની છે.
આ સાડા તેર હજાર ની છે. તો મિત્રો, કોઈને જો નાસ્તા માટે નાની શોપ બનાવી તો અહીંયા લારીઓ પણ મળે છે સસ્તા ભાવમાં. ને અહીંયા છે કલર પ્રિન્ટ ને બધું મળે જો. કેમ કે સાંજનો ટાઈમ થઈ ગયો ને એટલે માણસો બહુ વધારે, ટ્રાફિક વધારે. તો કન્ટિન્યુ રહેજો વ્લોગ વિડીયોમાં, તમને એક એક વસ્તુ બધી વસ્તુ હું તમને દેખાડીશ કેટલી કેટલી સસ્તી મળે એટલી. અહીંયા આ છે ઝીણા છોકરાના કપડા મિત્રો અહીંયા. ને બહુ મોટી બજાર છે, કપડાથી માંડીને બધી વસ્તુ મળે છે અહીંયા. તો અહીંયા છે પોલીસ મિત્રો, થોડોક નીકળી જાય બ્લોગર. તો અહીંયા બધી જો તમે જોશો બધી વસ્તુ, કાંટા ને એવું વસ્તુ, તોલા ને એવું મળે છે ને ઘણી બધી વસ્તુ સસ્તા ભાવમાં મળે મિત્રો અહીંયા.
શું નામ છે ભાઈ? હે, શું નામ છે?
માનસંગ બોલો, માનસંગ બોલો, બોલો.
લો,
એ રાજુલા, રાજકોટના, હું છે રાજુલાનો. તો અહીંયા મિત્રો જો ખાટલા છે બધા લાકડાના,
આજનો બ્લોગ જોવું કેટલા વાગે આવશે?
કાલે આવી જશે. તો અહીંયા છે ખાટલા બધા લાકડાના. શું છે ભાઈ બેન આ ખાટલાના?
આટલો લઈ જાઓ, અગિયારસો રૂપિયા.
અગિયારસો રૂપિયામાં. તો મિત્રો અગિયારસો માં ખાટલા મળી જાય લાકડાના. તમારે જોતા હોય તો આવી જજો અમદાવાદમાં. આ છે બહુ મોટી બજાર મિત્રો. કેમ છે મિત્રો? સારું. ક્યાં નથી? અહીંયા અમદાવાદમાં. એવું. તો આપડા મિત્ર મળી ગયા, બ્લોગમાં લઈ લે ને. હા, કઈ વાંધો છે ને? તો બધાને કીધું સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અહીંયા મળે મિત્રો નાના છોકરાના, તમે જોવો છો ઢીંગલા ને એવું છે. અહીંયા પણ કલર છે, કલરના ડબલા મળે. એક ડબ્બાના વીસ રૂપિયા એટલી કિંમત છે. તો અહીંયા કપડા, તૈયાર ખાટલા, લારી, બધું સામાન મળે. ને આ અમદાવાદમાં મિત્રો બહુ મોટી રવિવારી ભરાય છે અહીંયા. ને અહીંયા બધી વસ્તુ મળી જાય છે સસ્તા ભાવમાં. તો અહીંયા તમે જો સોપડા ને એવું મળે. પૂરી બજાર મિત્રો આ છે કપડા માટેની બધી, તમે જોવો છો કપડા, નવા કપડા ને જૂના કપડા સસ્તા ભાવમાં મળે અહીંયા. શું છે શર્ટનું? બસો રૂપિયા એવું છે શર્ટ. નવા નવા આવો મિત્રો, બસો રૂપિયામાં મળી જાય. ને ટ્રાફિક એટલી બધી છે ને વાત જ ન ખાણી જો તમે અહીંયા મિત્રો કંઈક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે, ઘડિયાળ જો.
ઘડિયાળો છે અહીંયા મિત્રો, પાંચસો ને બધું મળે છે અહીંયા. જો મોંઘી વસ્તુ સસ્તા ભાવમાં મળી જાય તમને. તમે આવો અમદાવાદ છે સોર બજારનો કેમેરો, કેનનનો કેમેરો જો તમે. આ છે રેડિયો, એવું બધું વસ્તુ. શું છે કેમેરાનું? ત્રણસો રૂપિયા. અહીંયા છે સાયકલોના પંપ હવા ભરવાના, તમે જોવો છો. ને આ છે બધા પાના પકડ ઓજારો, જે સેન્ટિંગ નું કામ કરતા હોય ને હથોડે ને શેનું એવું બધું છે. પાના પકડ નવા છે, પેલા જૂના હતા ને, આ નવા પાના પકડ. આવી આવી વસ્તુ મિત્રો અહીંયા મળી જાય છે. આ જો કાજુ બદામ, આ બધું કાજુ બદામ. શું છે કાજુ બદામ નું કાકા?
दो सौ रुपये पाव, आठ सौ रुपये किलो।
આઠ
के देखो,
મેં મસાલો ખાઈ આઠસો રૂપિયા કિલો એવું.
जेन्युइन बादाम है मेरा भाई, कड़वा कोरा नहीं निकलेगा, उतनी गारंटी दूंगा।
મિત્રો અહીંયા કાજુ બદામ ને બધી વસ્તુ મળે છે. મિત્રો અહીંયા ઘડિયાળો પણ મળે છે. જો શું છે કાકા ઘડિયાળનું? સો રૂપિયા ગમે એ લેવ. ઉપર વાળી દેડસો રૂપિયામાં. હા મિત્રો, ઉપર વાળી દેડસો ને એક બધી સો રૂપિયામાં. એટલી સસ્તી ઘડિયાળો મળે છે.